મિત્રો, આ છોકરો દુકાનદાર પાસે આવીને કહે છે કે ભાઈ સાહેબ, બે કિલો સફરજન આપો. ત્યારે દુકાનદાર સફરજન આલતો હોય છે, ત્યારે આ છોકરો બધી જ ખજૂર આ ગાડીની અંદર ભરી નાખે છે. ત્યારે તેના દોસ્ત આ ગાડીને ખેંચી લે છે. ત્યારે આ ભાઈ સાહેબ કહે છે કે લ્યો, આ તમારા બે કિલો સફરજન અને આના બસો રૂપિયા થયા છે. ત્યારે આ છોકરો કહેતો હોય છે કે આટલા મોંઘા સફરજન હોય તો મારા સફરજન જોતા નથી, એમ કહીને તેમના સફરજન પાછા આપી દે છે અને ત્યાંથી જતો રહે છે. ત્યારે ત્યાં એક બીજો છોકરો આવે છે અને કહે છે કે ભાઈ સાહેબ, મને ખજૂર આપો. ત્યારે આ છોકરો તમને ઠેલી આપે છે અને કહે છે કે પેલી પડી ખજૂર ભરી લો. ત્યારે છોકરો કહે છે કે અહીંયા તો ખજૂર જ નથી, હું ક્યાંથી ભરું? ત્યારે દુકાનદાર કહે છે કે હમણાં તો ખજૂર લાવી હતી, આટલી વારમાં ક્યાં ખાઈ ગઈ? એમ કહીને જુએ છે ત્યારે ત્યાં ખજૂર હોતી નથી. ત્યારે છોકરો કહે છે કે તમે બીજેથી લઈ લેજો, મારી પાસે નથી. ત્યારે છોકરો આગળ જતો હોય છે, ત્યારે આ બંને જણા બેઠા હોય છે અને કહે છે કે તમારે ખજૂર લેવી હોય તો અમે ફક્ત તમે સો રૂપિયાની આપશું. ત્યારે છોકરો કહેતો હોય છે કે તમે આટલી સસ્તી ખજૂર વેચો તો તમારી ખરાબ તો નથી ને? આ બધું જ છોકરો સાંભળી જાય છે અને તેમની પાસે આવે છે. આ ખજૂર તો મારી લાગી રહી છે એમ કહીને નીચે બેસે છે અને પછી કહે છે કે આ સંતરા પણ મારા જ લાગે છે, તમે મારી દુકાનેથી ચોરી કરીને અહીંયા વેચી રહ્યા છો. પણ હવે મિત્રો, આમની સાથે એવું કંઈક થાય છે જે જોઈને તમે પણ
पहले आप एक बॉय हैं तो इस वीडियो को एक लाइक करके चैनल को सब्सक्राइब कर देना और गर्ल है तो सब्सक्राइब करके कमेंट बॉक्स में एक प्यारा सा इमोजी सेंड कर।
અંતમાં દુકાનદાર આમની તો બરાબરની પીટાઈ કરવા માંડે છે.